This is Creation Team and you are watching Creation News.
પાણીમાં જીવન છે અને એ અનુભૂતિ જે છે એ આપણે આજે કરીએ કે કઈ રીતના પાણીમાં જીવન છે અને આ જીવન કઈ રીતના આપણને ઉપયોગી બની રહે છે અને વિવિધ રીતના જે લાઈફ ઇન વોટર એનો આપણે એક્સપિરિયન્સ કરીએ છીએ. અને આજે વેટલેન્ડની અંદર પણ વેટલેન્ડ્સનો જે આપણે સ્ટડી કરવાના છે એની અંદર પણ આપણે એ બાબત આજે જોવાના છે. તો પહેલી બાબત એ છે કે what is a wetland? Wetland એટલે કે એવી જે ભીની જગ્યા છે, એવી કડાણવાળી જગ્યા છે કે જે સામાન્ય રીતના શેલો વોટરથી એ કવર્ડ છે, રાઈટ? તો અહીંયા પિક્ચરમાં આપણે જોઈ શકીએ છીએ એક વેટલેન્ડનું દ્રશ્ય અને એની અંદર લગભગ આપણે જોઈએ છીએ કે it is covered with shallow water. અને આવા ઘણા વેટલેન્ડ્સ આપણા સિટીની આસપાસ અથવા તો આપણી સિટીની અંદર આપણે જોઈએ છીએ. તો વેટલેન્ડ જે છે એ શું છે? અહીંયા જે પિક્ચરમાં આપણે જોઈએ છે કે વેટલેન્ડ એક એવી ઇકોસિસ્ટમ છે કે જે આપણી ઇકોલોજીમાં બર્ડ્સ, એનિમલ્સ અને પ્લાન્ટ લાઈફ છે એને સપોર્ટ કરે છે. અહીંયા પિક્ચરમાં આપણે એક ઇકોસિસ્ટમનું ચિત્ર જોઈએ છે અને એની અંદર જળાશય છે, એની અંદર પોન્ડ છે. We can see pond or we can see a lake, river, a shallow water where we can see the birds and the cattle, right? And many kinds of say plants and trees and grass we can see here, and all kinds of creatures, say deer, frogs and reptiles and amphibians, they survive here. They find food here and they find shelter in the wetland. So wetlands are thriving with life. Now we'll see that kind of wetlands. Marshland.
Mangroves, peatlands, rivers and lakes, they provide a water body, and there this life we see flourishing in water. And so today, while we are studying wetland, the area in India, say 4.6% geographical area is wetland, and total 7,57,060 wetlands are mapped. And in Gujarat, we have some 14,183 wetlands. Wetland Day celebration. Why it is important? It is to meditate, it is to think about the importance and significance, વેટલેન્ડનું જે મહત્વ છે એને સમજવા, કારણ કે મોટા ભાગે જે બાબત બની રહી છે તે એ છે કે વેટલેન્ડના મહત્વ વિશે, એના સિગ્નિફિકન્સ વિશે આપણને ખબર જ નથી. એ શું કાર્ય કરે છે આપણને એવું જ લાગે છે કે આ અનપ્રોડક્ટિવ છે. ફાર્મલેન્ડ કે વુડલેન્ડ એના કરતાં વેટલેન્ડની પ્રોપર્ટી વેલ્યુ બહુ લો છે, એની કોઈ કિંમત જ નથી. પણ તેમ છતાં વેટલેન્ડ જે છે એ ઘણી બધી રીતના હ્યુમન સેટલમેન્ટને ઉપયોગી છે. We will see that how wetlands purify water, they store water, and they control flood water. Here in the picture, we can see the groundwater is recharged, right? Here is a wetland and the groundwater here is recharged. The wetland works as a kidney. જે શહેરમાં જે પાણી આવે છે એ પાણીને, એ અનક્લીન વોટરને એ ક્લીન કરે છે. આ વેટલેન્ડના કેટલા બધા ઉપયોગો છે કે મેઇનલી એ જે વોટર બોડી જે છે, આપણું જે વોટર પર માણસ જાત જે ડિપેન્ડ કરે છે, એ વોટર, એમાં જે જીવન છે એ વોટરને કંટ્રોલ કરે છે. એટલે કોઈ ને કોઈ રીતના એ આપણને એ ઉપયોગી, પાણીને બચાવવા માટે, પાણીને રેગ્યુલેટ કરવા માટે એ આપણને ઉપયોગી થાય છે. અને એટલા માટે પાણી ઉપર જે નિર્ભર છે, અહીંયા આપણે જોઈએ છે કે પાણી ઉપર જે નિર્ભર છે એ બધા જે પ્રદેશ, એ બધા જે કહેવાય કે બાયોડાયવર્સિટી છે, પાણી ઉપર જે નિર્ભર છે, એ તમામ એરિયાની જે બાયોડાયવર્સિટી છે એને સપોર્ટ કરે છે. એના માટે they provide food for the, say, farming stock, the food for the birds, right? And wetlands, thereby they are essential component of our ecosystem. They support human settlement, and that is why we need wetlands. આપણને વેટલેન્ડની જરૂર છે. અને એટલે અહીંયા તમે જુઓ કે વેટલેન્ડ જે છે એ કિડનીસ ઓફ ઇકોસિસ્ટમ અને ઘણી બધી રીતના એ આપણને નુકસાનથી બચાવે છે. They protect us from harm, unclean water, impurities. તો આ રીતના flow of water, flow of energy, એની સાથે જે ન્યુટ્રિયન્ટ્સ છે in and out of the ecosystem, આખી ઇકોસિસ્ટમને ફંક્શનલ રાખે છે. અને એટલે wetland are very very important, બરાબર? અને જે ન્યુટ્રિયન્ટ્સ છે, પોલ્યુટન્ટ્સ જે છે, એને ફિલ્ટર કરી નાખે છે, બરાબર? કેમિકલ્સ લાઇક ફોસ્ફરસ, નાઇટ્રોજન, બરાબર? સો વેટલેન્ડ એને એબ્ઝોર્બ કરે છે અને એ રીતના વોટરને પ્યોરિફાય કરે છે. પણ હવે તમે જુઓ કે માણસના માટે વેટલેન્ડની જે પ્રોપર્ટી વેલ્યુ છે એ બહુ ઓછી છે અને એટલે આપણે આપણી હ્યુમન એક્ટિવિટીઝમાં એને બહુ અનપ્રોડક્ટિવ જોઈએ છે. So the wetland area is being encroached by human settlement and activities some other way. Through build development, building construction, we cover up the wetlands. હવે થાય છે શું? જ્યારે વેટલેન્ડ આ રીતના હ્યુમન ડેવલપમેન્ટ, કન્સ્ટ્રક્શન અને એ બધી રીતના ઇલીગલ જેને ઓક્યુપેશન, એનાથી એગ્રીકલ્ચર એક્સપાન્શન, અર્બનાઇઝેશન, આ બધાથી શું છે કે વેટલેન્ડ એરિયા જે છે એ ડિસ્ટ્રોય થાય છે. કહે છે કે 50% of wetlands are destroyed on earth.
30% wetlands are destroyed in India in last 3 decades. And the reason is illegal construction, unsustainable urbanization, agriculture expansion and pollution. In Chennai, 90% wetlands are destroyed. In Mumbai, 71% wetlands are destroyed. In Ahmedabad, 57% wetlands are destroyed. In Vadodara, 30.5% wetlands are destroyed. The reason is lack of awareness and knowledge on wetlands and their ecosystem services. આપણે જોઈએ છે કે ઇકોસિસ્ટમ કઈ રીતે કાર્ય કરે છે એ આપણને ખબર જ નથી, અને એટલા માટે આપણા માટે વેટલેન્ડ કોઈ મહત્વનું જ નથી. અને આ આમ વાત જે બની ગઈ છે કે આપણે કોઈને કોઈ રીતના એમાં એન્ક્રોચમેન્ટ કરીએ છીએ, અને એટલે સિટી જે પ્લાનિંગ થાય છે, અર્બનાઇઝેશન થાય છે, જ્યારે એનું મેપિંગ થાય છે ત્યારે એની અંદર આપણે વેટલેન્ડ એરિયા જે છે એને આપણે ઇન્ટિગ્રેટ કરીએ, એકોમોડેટ કરીએ અને એને આપણે સંભાળીએ અને સાચવીએ. અને આ બધી બાબતોને ધ્યાનમાં રાખતા, વેટલેન્ડનું શું મહત્વ છે એ બાબત ધ્યાનમાં રાખતા, 2nd February 1971, the Convention on Wetlands was held in Ramsar, Iran. એનું વેટલેન્ડનું હવે ઇન્ટરનેશનલ ઇમ્પોર્ટન્સ શું છે? આપણા માટે કદાચ લોકલ લેવલ પર એ વેટલેન્ડનું કોઈ ઇમ્પોર્ટન્સ ન હોઈ શકે, પરંતુ જો આ રીતના એન્ક્રોચમેન્ટ થતું ગયું, વેટલેન્ડ ડેસ્ટ્રોય થતા ગયા, તો એની અસરો જે છે શું પડશે? તો 1971માં આ રામસર જે કન્વેન્શન થયું ઈરાનમાં, ત્યારે આ નક્કી કરવામાં આવ્યું કે વેટલેન્ડ જે છે એમાં જે જીવન છે, માણસ જાતને કઈ રીતના ઉપયોગી છે, એ બાબત પર ભાર મૂકતા કેટલીક ટ્રીટી કરવામાં આવી, કેટલીક એવી વિશ્વની જે ઇન્ટરનેશનલ ઇમ્પોર્ટન્સ ધરાવતા વેટલેન્ડ્સ ને કન્સિડર કરવામાં આવ્યા, ક્લાસિફાય કરવામાં આવ્યા. અને એટલે રામસર કન્વેન્શન જે છે એક બહુ મહત્વનું કન્વેન્શન છે વેટલેન્ડના પ્રોટેક્શન માટે.
અને વેટલેન્ડ એ હ્યુમન સર્વાઈવલ માટે વાઇટલ છે for all life on earth. એના માટે વેટલેન્ડનું એક અગત્યનું ભૂમિકા છે, રોલ છે. એ રીતના એ પ્રોડક્ટિવ છે અને it is a cradle of all biological diversity, right? અને એના ઉપર કેટલા બધા species of plants and animals એના પર નિર્ભર છે અને એટલા માટે વેટલેન્ડ સાઇટ્સ એ નક્કી કરવામાં આવી છે. અને આપણે અહીંયા એ પણ જોઈશું કે આપણા ગુજરાતની અંદર રામસર કન્વેન્શન અંદર there are four sites. પહેલી છે નલ સરોવર, બીજી છે થોલ લેક ઇન મહેસાણા ડિસ્ટ્રિક્ટ, ત્રીજી છે વઢવાણા લેક નિયર ડભોઈ અને ચોથી જે છે એ Khijadiya Bird Sanctuary in Jamnagar district. તો આ જે વેટલેન્ડ્સ ઇન ગુજરાત આપણે જોઈએ તો ઇન્ડિયામાં ટોટલ કે છે કે 47 રામસર સાઇટ્સ છે, કે આ રામસર કન્વેન્શન થયું એની અંદર ઇન્ડિયાની અંદર 47 જે વેટલેન્ડ્સ છે એને ક્લાસિફાય કરવામાં આવ્યા કે જેનું ઇન્ટરનેશનલ સિગ્નિફિકન્સ છે. 55 એકર લેન્ડ જે કલકત્તામાં છે એ વેટલેન્ડનો સૌથી મોટા મોટો ઇન્ડિયામાં કે છે કે એરિયા છે. અને ગુજરાતમાં જે ચાર છે જે આપણે જોયા. અને આપણે જોઈએ કે નલ સરોવર, નલ સરોવર તો અહીંયા તમે જુઓ કે 15 સેન્ચુરીમાં એક લેક બનાવવામાં આવ્યું, બરાબર? સાબરમતી જે રિવર છે એના પર ચેક ડેમનું કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને એ લેક નલ સરોવર બન્યું. અને આ જે લેક જે છે એની અંદર વિન્ટર સિઝનમાં થાઉઝન્ડ્સ ઓફ માઇગ્રેટરી બર્ડ્સ આવે છે અને એમાં કહે છે કે more than 250 species of birds એ આવે છે. અને 1969માં ગવર્મેન્ટ ઓફ ગુજરાતે એને બર્ડ સેન્ચુરી તરીકે ડિક્લેર કર્યું. બ્રિટિશ જે કોલોનિયલ ટાઈમમાં એડમિનિસ્ટ્રેશન, તેમના એડમિનિસ્ટ્રેશન દ્વારા ત્યારે આ નલ સરોવરને પ્રોટેક્ટેડ એરિયા તરીકે નક્કી કરવામાં આવ્યું, એસ્ટાબ્લિશ કરવામાં આવ્યું. અને એ રીતના તમે જુઓ કે આગળ જતા રામસર જે કન્વેન્શનમાં જે બાબતો નક્કી કરવામાં આવી હતી એ પ્રમાણે 24 સપ્ટેમ્બરે 2012માં નલ સરોવરને એ ઇન્ટરનેશનલ સિગ્નિફિકન્સ ધરાવતું વેટલેન્ડ તરીકે રેકગ્નાઇઝ કરવામાં આવ્યું, ડેઝિગ્નેટ કરવામાં આવ્યું. અને એટલે એની અંદર જે બર્ડ્સ આવે છે એ કેટલી બધી પ્રકારના બર્ડ્સ છે. અને એ જ પ્રમાણે વઢવાણા જે લેક છે એ મહારાજા સયાજીરાવ ત્રીજા એમને એ શ્રેય જાય છે કે એમણે આ વેટલેન્ડ જે છે અથવા તો લેક એમણે બનાવ્યું કે જે આજુબાજુના 25 ગામડાઓને એ પાણી પૂરું પાડે. પરંતુ આ વેટલેન્ડમાં પછીથી માઇગ્રેટરી બર્ડ્સ જે છે આવતા થયા છેક સાઇબેરિયાથી, યુરોપથી, અને એ રીતના એનું એક ઇન્ટરનેશનલ સિગ્નિફિકન્સ વધી ગયું. અને એનો પણ 2021માં રામસર વેટલેન્ડ સાઇટ તરીકે કન્સિડરેશન કરવામાં આવ્યું, રેકગ્નાઇઝ કરવામાં આવ્યું. અને એની અંદર પણ બધા ઘણા માઇગ્રેટરી બર્ડ્સ જે છે એ આવે છે. થોલ મહેસાણા જે છે એ પણ એક ઇરિગેશન ટેન્ક હતું 1912માં, અને એ પણ પછીથી સેન્ચ્યુરી બન્યું. 1988માં બર્ડ સેન્ચ્યુરી તરીકે ડિક્લેર થયું. એ મહેસાણા ડિસ્ટ્રિક્ટમાં છે. અને ત્યાર પછી ખીજડીયા જામનગર છે એ પણ રામસર સાઇટ તરીકે ડિક્લેર કરવામાં આવ્યું 2012માં, 22માં સોરી. અને આ બધા જે વેટલેન્ડ્સ છે, અહીંયા એક સુંદર પિક્ચર આપણે જોઈએ છે. પોરબંદરમાં જે છાયા એરિયા છે, છાયા, ત્યાં આ અનુરાગ ભાટુ કરીને એક વ્યક્તિ છે, એમણે ફોટોગ્રાફ કર્યો છે, લીધો છે, અને એ ફોટોગ્રાફ અહીંયા આપણે જોઈ રહ્યા છે. તો અહીંયા લેસર ફ્લેમિંગો પુષ્કળ પિંક, તમે જુઓ આખો એન્ટાયર એરિયા. હું પોરબંદર હતો ત્યારે હું એને જોતો હતો, આખું જે એરિયા જે છે પિંક કલરથી છવાઈ જાય. તો આ વેટલેન્ડ એરિયા છે અને ત્યાં આટલા બધા બર્ડ્સ આવે છે. ગ્રેટર ફ્લેમિંગો અહીં પણ અહીંયા છે, રેડ બ્રેસ્ટેડ ગૂસ, આવા ઘણા બર્ડ્સ જે છે માઇગ્રેટરી બર્ડ્સ, એ બર્ડ્સ જે છે આ વેટલેન્ડના લીધે એક દેશથી બીજા દેશ એ હજારો કિલોમીટર ઉડીને આવે છે. એટલે તમે વિચાર કરો કે વેટલેન્ડનું કેટલું મહત્વ છે. માઇગ્રેટરી બર્ડ્સ, એને આપણે વિન્ટર વિંગ્સ પણ કહેવામાં આવે છે. માઇગ્રેટરી બર્ડ્સ જે છે એ ખરેખર એને જોવા આપણે જવું જોઈએ, કારણ કે આ એક ઇન્ટરનેશનલ જે કહેવાય કે ફ્લાય વે પરથી ઉડીને આવતા પક્ષીઓ છે અને આપણા કન્ટ્રીમાં, આપણા પ્રદેશમાં, આપણા શહેરમાં એ આવે છે અને ખરેખર એને આપણે જોવા જોઈએ. તો winter wings, these birds seek refuge from very cold weather in north.
અને જે આર્કટિક એરિયાઝ છે, જે સાઇબેરિયા, રશિયાની અંદર જે સાઇબેરિયા છે, ત્યાં જે પુષ્કળ ઠંડીની અંદર આ જે બર્ડ્સ, માઇગ્રેટરી બર્ડ્સ જે છે, અથવા ઘણી જગ્યાએ ગરમી હોય છે વેસ્ટમાં, તો એ પરિસ્થિતિમાં આ બર્ડ્સ જે છે એના માટે ઇન્ડિયાનું વેધર એક પરફેક્ટ લોકેશન, ડેસ્ટિનેશન બને છે કે જ્યાં તેઓ આવી શકે. અને એ લોકો એ ઠંડીમાંથી, એ ગરમીમાંથી બચીને ઇન્ડિયાનું જે વિન્ટર સિઝન છે એમાં એ લોકો આવી જાય છે. અહીંયા લખ્યું છે કે સાઇબેરિયન ક્રેન્સ જે છે, આમ તો એને એન્ડેન્જર્ડ સ્પીસીસ કહેવામાં આવે છે અને એનો અર્થ એ કે આની વસ્તી અથવા તો આનું અસ્તિત્વ હવે જોખમમાં છે. તો સાઇબેરિયન ક્રેન્સ એ એના જે they nest in western Siberia throughout the year અને પછીથી વિન્ટરમાં ઇન્ડિયામાં 4000 માઇલ ઉડીને એ ઇન્ડિયામાં આવે છે. કેમ? કારણ કે અહીંયા એમને શેલ્ટર મળે અને ફૂડ મળે. હવે અહીંયા તમે જુઓ, બહુ ઇન્ટરેસ્ટિંગ મેપ છે. એ આપણને બતાવે છે કે વેટલેન્ડનું ઇન્ટરનેશનલ સિગ્નિફિકન્સ શું છે. અહીંયા જે વર્લ્ડ ફ્લાયવેઝ બતાવે છે, આ ફ્લાયવેઝ, આ જે ફ્લાયવેઝના જે એરિયાઝ છે એ કોઈ પ્લેન, ફ્લાઇટ, એના રૂટ્સ કે એનો એરિયા નથી, પણ આ માઇગ્રેટરી બર્ડ્સનો એરિયા છે. આપણું હ્યુમન જે છે, આપણે જે પ્લેનમાં જે મુસાફરી કરીએ છીએ, તો આપણે શું મુસાફરી કરીએ છીએ? મિત્રો, તમે જુઓ કે અહીંયા આ માઇગ્રેટરી બર્ડ્સ જે છે એ કેટલા બધા દૂર દૂરના અંતરોથી એ ફ્લાયવે ઉપર એ ઉડતા ઉડતા ઇન્ડિયામાં આવે છે. અને કહે છે કે ત્રણ એરિયા છે, એ ત્રણ એરિયા છે કે જેમાં સેન્ટ્રલ એશિયન ફ્લાયવે, એ અહીંયા પિંક કલરનું છે, Central Asian flyway, migratory birds travel to India from three flyways. એટલે ઇન્ડિયામાં અહીંયાથી આવે છે સેન્ટ્રલ એશિયન ફ્લાયવેથી, બીજું ઈસ્ટર્ન એશિયન ઓસ્ટ્રેલિયન ફ્લાયવે, અહીંયા ઈસ્ટર્ન એશિયન ઓસ્ટ્રેલિયન ફ્લાયવે અને ઈસ્ટ આફ્રિકા વેસ્ટ એશિયાનું જે ફ્લાયવે છે ત્યાંથી ઇન્ડિયામાં આવે છે. હવે તમે વિચાર કરો કે આ જે એમનો રૂટ છે એ રૂટને ક્રોસ કરતા એ કેટલી કન્ટ્રીઝ અને બાઉન્ડ્રીઝ ક્રોસ કરે છે.
અને એટલે હવે જરૂરી બની રહે છે કે આ બધી કન્ટ્રીઝ છે, હવે એ લોકો સમજે કે ભાઈ, આ જે ભલે અલગ અલગ કન્ટ્રીઝ છે, એમના અલગ અલગ એમના જે કહેવાય કે હ્યુમન સેટલમેન્ટ્સ અને એમની જે પોતપોતાના ઇન્ટરેસ્ટ છે, પણ એક વસ્તુમાં બહુ કોમન બાબત છે કે જે બધાના માટે ઉપયોગી છે અને તે છે આ બધા વેટલેન્ડ્સ અને એ વેટલેન્ડ પર નિર્ભર આ માઇગ્રેટરી બર્ડ્સ. માઇગ્રેટરી બર્ડ્સ જે છે એ જ્યારે ફ્લાય કરે છે એક કન્ટ્રીથી બીજી કન્ટ્રી, ત્યારે આ બધી કન્ટ્રી વચ્ચે કોઓપરેશન થવું જરૂરી છે એમને બચાવવા માટે, એમને યોગ્ય હેબિટાટ પૂરું કરવા માટે, એમને શેલ્ટર પૂરું પાડવા માટે, એમને પૂરતું ફૂડ મળી રહે એવા માટે, આ જે વેટલેન્ડ્સને પ્રોટેક્ટ કરવા માટે હવે આ કન્ટ્રીઝ જે છે એ વચ્ચે ટ્રીટી થાય છે અને એ આપણે રામસર કન્વેન્શન તરીકે જોઈએ છે. અને એટલે તમે જુઓ કે વેટલેન્ડ્સ એ બહુ ઉપયોગી છે. આપણા વડોદરા શહેરની પાસે વઢવાણા લેક, ટીંબી લેક, જાવલા લેક, કોટના બીચ, જે હું ભૂલી ગયો હતો કોટના બીચ, એ કોટના બીચ સિંધરોટ પાસે છે અને પિલોર લેક, આવા જે વેટલેન્ડ જે છે એ વેટલેન્ડ આપણા વડોદરાની પાસે આપણને જોવા મળે છે.